માંડવીની ઓક્સવુડ સોસાયટીમાં ગેરકાયદે પાણી કનેક્શનના આક્ષેપ બાદ સોસાયટી દ્વારા નગરપાલિકાને રજૂઆત. માંડવીમાં આવેલ ઓક્સવુડ સોસાયટીમાં ગેરકાયદેસર પાણીના કનેક્શનો મેળવ્યા હોવાના વિડિયા વાયરલ થયા બાદ નગરપાલિકાએ સોસાયટીનું પાણી બંધ કરી દેતા સોસાયટીના રહેવાસીઓ પોતાના કનેક્શનો કાયદેસરના હોવા અંગેના આધાર પુરાવા સાથે નગરપાલિકાને લેખિત રજૂઆત કરી હતી અને ખોટા તથા પાયા વિહોણા આક્ષેપોને સોસાયટીના રહેવાસીઓએ વખોડ્યા હતા. આ રજૂઆતમાં સોસાયટીના મકાનોની બાંધકામ મંજૂરી, નળ કનેક્શન માટે ભરેલ પૈસાની પહોંચો તથા જરૂરી તમામ દસ્તાવેજો સાથે રજૂઆત કરવામાં આવી હતી. આ સમયે સોસાયટીના સંચાલક પરેશભાઈ ઠક્કર, રહેવાસી હરિભાઈ ગઢવી તથા બહોળી સંખ્યામાં સોસાયટીના રહેવાસીઓ જોડાયા હતા. શિરાજ મલેક સાથે Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ પરેશ મહેશભાઈ ઠક્કર છે. હું ઓક્સવુડનો રહેવાસી છું. બાબતે અમારી ઓક્સવુડ સોસાયટી અત્યારે જે ચર્ચામાં છે કે એ વિશે અમારું પાણી અત્યારે બંધ થયેલ છે, એટલે રજૂઆત અમારી પાણીની છે કે પાણી અમારું જલ્દથી જલ્દ ચાલુ કરવામાં આવે. ચર્ચા બિલકુલ પાયા વિહોણી છે. અમારા બધા કમ્પ્લીશન રેડી છે, બાંધકામ મંજૂરી લીધેલી છે, ટોટલી ટોટલ બધાની બાંધકામ મંજૂરી લીધેલી છે ને નગરપાલિકાને જે આપણે ચડેલા છે ને બધું ફી બી ભરવાનું આવે એ બધું ભરેલું જ છે.
અચ્છા, કામ
કામ તો અટકવામાં તો હજી નથી આવ્યું, પણ અત્યારે પાણી બંધ થઈ ગયું છે છેલ્લે ત્રણ ત્રણથી ચાર દિવસથી.
આપે રજૂઆત કરી તો આપણે શું જવાબ મળ્યો અંદરથી?
રજૂઆત કીધું છે કે એકથી બે દિવસમાં અમે ચાલુ કરી દઈશું.
અચ્છા, કદાચ
પછી આગળ પાછળ એટલે અમે કરશું, બધા ભેગા થઈને મિટિંગ કરીને બધું અમે કરશું, આગળ જે અમારે થશે એ કરશું. રહીશોની માંગ એ છે કે સોસાયટીમાં પાણી ચાલુ થાય. પાણી એક જીવન જરૂરિયાત ચીજ છે, વસ્તુ છે. પાણી હરેક માણસને પાણીની જરૂરત હોય છે. એટલે પાણી અત્યારે દિવાળીની સિઝન આવી છે, બધાને સાફ સફાઈ માટે અત્યારે કોઈના ઘરે પાણી છે નહીં, એટલે જલ્દી જલ્દી પાણી ચાલુ થાય અમારી માંગ એ જ છે. સમાધાન તો હવે સોસાયટી નગરપાલિકા કરશે સમાધાન પોતે. સમાધાન નહીં થાય તો અમે બધા ભેગા થઈને આગળ વધશું. અમારા ભેગા સાથે હરિભાઈ પણ આવેલા છે. ગટરોના પાણી તો અમારે અહીંયા કામ ચાલુ થઈ ગયું છે, પણ એ નગરપાલિકામાંથી અમારી આજુબાજુ અમારું કામ થઈ જશે એવું જણાવેલ છે.
ભાઈ ગઢવી છે, હું ઓક્સવુડ સોસાયટીનો રહેવાસી છું. હમણાં થોડાક દિવસ પહેલાં જે મીડિયા થ્રુ અમુક રાજકીય પ્રેરિત કે જેને કહેવામાં આવ્યું કે ઓક્સવુડ સોસાયટી આખી અનલીગલ છે, એના બધા પાણીના કનેક્શન અનલીગલ છે. તો પહેલી વસ્તુ, આ સોસાયટી આખી નગરપાલિકાની મંજૂરીથી તૈયાર થઈ છે, એના બાંધકામ નગરપાલિકાની મંજૂરી પ્રમાણે છે, એના બધા ડોક્યુમેન્ટ નગરપાલિકામાં છે ને નગરપાલિકા જો પાણી આપતું હોય તો એ કઈ રીતે અનલીગલ કહેવાય? બીજું તો મીડિયા, તમે મીડિયાવાળા છો, તમે પણ કોઈ તટસ્થ તપાસ કર્યા વગર સીધે સીધું મીડિયામાં હલાવો કે આ અનલીગલ છે, એ કેટલા જ અંશે યોગ્ય છે?
કાંઈક તો તમારા કને આધાર પુરાવા હોવા જોઈએ કે ભાઈ આ આપણે કહીએ છીએ આટલા બધા માણસોએ જે એના ઉપર બધી બેંકોએ લોન આપી છે, નગરપાલિકાએ મંજૂરી આપી છે, તો કયા હિસાબે એ અનલીગલ કહેવાય? અમે ખાલી નગરપાલિકાને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે જે નગરપાલિકાની સુવિધાઓ છે, પાણી છે, ગટર છે, રસ્તા છે, એ ઓક્સવુડને મળવા જોઈએ જેમ આખી સિટીને મળે છે.
અચ્છા, આ કોલોની
આ કોલોની લગભગ બે હજાર બાવીસથી ચાલુ થઈ છે.
ટાઉન પ્લાન આવે છે.
એ એ એ પ્રશ્ન તમારે બિલ્ડર સાથે ડિસ્કસ કરવું પડશે. હું સામાન્ય નાગરિક છું, ત્યાં મને એની જાણ ન હોય. અત્યારે જે આ પાણી જે હમણાં મીડિયામાં થોડી ચર્ચા થઈ એના પાછળ પાણીનું કનેક્શન બંધ કરવામાં આવ્યું છે, એને ચાલુ કરે અને એના તરફથી અમને સહયોગ મળ્યું છે કે અમે જલ્દથી જલ્દ આનું નિવારણ લાવશું.
હું અંદર જવાબ મળ્યો. ઘણી વાત.
જો આ તો આ એમ રજૂઆત કયા હિસાબે છે, કોણ આવ્યું છે, જો રાજકીય પ્રેરિત હોય તો એનામાં તકલીફ થતી હોય, આ વાસ્તવિકતા છે.
આગામી પગલાં શું હશે આપના?
અને સામાન્ય પબ્લિક આવતી હોય તો નગરપાલિકામાં બેસવાવાળા અમારી જેમ સામાન્ય માણસો જ હશે ને, એમને અમે અમારી તકલીફ કીધું તો એમને નહીં સમજાય કે ભાઈ આ એમને તકલીફ પડતી હશે પાણી વગર.
નહીં નહીં,
હા, પાણીની સ્વાભાવિક છે, માંગ તો હોય જ ને, પાણી વગર તમારે હાલશે?
કોઈને ના ચાલે.
હા, તો પછી પાણી મળવું જોઈએ. અને કોઈ પણ જો નગરપાલિકામાં પાણી માટે રજૂઆત કરવા આવ્યા છીએ તો નગરપાલિકા પાણી આવે એવી અમારી એમની વિનંતી છે.
વિનંતી કરવા માટે આવે.
હા, વિનંતી. આનામાં કંઈ બીજું તો અમે જે લીગલી છે, અમે જે એના કરવેરા બાકી થતા હશે, જે લીગલી હશે એ બધું કરવા તૈયાર છીએ.